તો હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. તો સવારના વાગી રહ્યા છે 8 અને આપણે જઈએ હવે દુકાને. દુકાનમાં આવ્યા તો દુકાનની હાલત તો જો, આમ જો વાળેલું ને અને આ સામાન આવેલો નવો અત્યારમાં. તો પહેલાં બધું ગોઠવી દેવીને વાળ નાખવી, બધું ગોઠવી દીધું અને વાળી નાખ્યું જો.
અને મિત્રો, કંટાળો આવતો તો આપણે વગાડવા અમને ગીત. હા છે ઉમેશ, જો ટેપમાં ગીત વાગે છે. અને મિત્રો, ગીત વગાડતો તો બહાર કેટલી ટ્રાફિક થઈ જાય આમ જો, 1 2 3 4 5 જણા આવી ગયા. જો આમ તો જો કે કોઈની જાન આવી એમ જોવા આવી ગયા બહાર. આના તો લગન હે ઓણ. અને મિત્રો, આ છે અમારા ગામની બજાર, જો કંઈક આવી દેખાય છે. ઠેક અહીંયા છે ગામનો ડેલો જો, અને આંકા પૂરું થાય છે. તો મિત્રો, દુકાને વસીને જઈએ છે આપણે વાડીએ, કેમ કે મમ્મી વાડીએ છે તો એમને લેતા આવી. તો મિત્રો, પહોંચી જાય છે આપણે વાડીએ. જો આ વાડીનો ડેલો. તો મિત્રો, બાજરાને મેકી દીધો છે તપવા.
કપાઈની હાંઠીઓ ઊભી જો, અને નીચે જીરું આવ્યું, રોજ બતાવું. જો મિત્રો, આમાં વાયું છે જીરું, નાનું નાનું થોડુંક ઉગ્યું છે. આ છે રીંગણી, રીંગણા સોયટા જો, આ લસણ.
તો પહોંચી જશે આપણે ઘરે. તો વાગી ગયા છે બપોરનો 1 અને 2 જઈશું આપણે એમ જમવા. તો જમવામાં છે તુરનું શાક ને રોટલી. તો ચાલો જમી લઈએ. અને મિત્રો, જમી બમીને પછી નહીં નાખવી. તો મિત્રો, નાહી ધોઈને થઈ જશે તૈયાર ને અમે જઈએ આપણે દુકાને. ખોલી નાખ્યું એમ આપણી દુકાન.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાનમાં અને આ ફોનમાં થઈ ગયું છે ફૂલ ચાર્જિંગ. તો આ ઘડીક ઇન્ડિયન બાઇક 3D રમબી.
તો મિત્રો, ઇન્ડિયન બાઇક 3D રમતા રમતા વાગી જશે 3, તો આવી જશે બપોરનો ચા. તો મિત્રો, વાગી જશે સાંજના 5 અને જો છોકરા છૂટી ગયા છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા વાડીએ, કેમ કે આજે શેકવાના છે રીંગણા, ઘરે બનાવવાનો છે રીંગણાનો ઓળો, એટલે આપણે આવી ગયા પાછા વાડીએ. બાકસ લેવું પડશે. આ પડ્યું. હવે જાવી નીચે રીંગણા તોડીને બનાવી નો, પહેલાં એને શેકવીને પછી બનાવશે નો ઓળો. તો અરે રીંગણી એમ એમાંથી રીંગણા લઈને બનાવવાનું છે, એને પહેલાં શેકીને પછી બનાવવાનું.
મિત્રો, જુઓ, તાજા તાજા રીંગણા છે, જુઓ. તો આપણે આ ભઠ્ઠામાં નાખી દીધા છે રીંગણા શેકાવા માટે. શેકાઈ જાય પછી આપણે જઈએ ઘરે. તો મિત્રો, રીંગણા શેકાઈ જાય છે અને અમે જઈએ છીએ આપણે આપણા ઘર તરફ. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે કરવા મળ્યા છે રીંગણાને ઝીણું કટિંગ. અને મિત્રો, રીંગણાનો થઈ ગયો છે ઓળો અને આપણે બે જઈએ જમવા. જમવામાં છે રીંગણાનો ઓળો ને બાજરાનો રોટલો.
અત્યારે છે ખાઈ બઈને આપણે દુકાનમાં. તો મિત્રો, વાગી જાય છે 9:30 અને બહાર કોઈ દેખાતું નથી, એટલે હવે દુકાન વાસી જવી. અને તમને મારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલે નવા વ્લોગમાં.